જે વાણીની મોજ કરાવી બહુ સરસ કરાવી છે, બધી વાણી એવી બોલ્યા છે. તો ભવાનીદાસની જે વાણી બોલ્યા, જોધલ પીરના શિષ્ય ભવાનીદાસ 11મી સદીની અંદર થયા છે, 11મી કે 12મી સદીમાં રામદેવજી પેલા જોધલ પીર થયા છે. મારી GEBI GIRNARI SATSANG ચેનલમાં મેં પીર ગાદીના 11 સંતોનું નામાવલી અને મેઘજીવોની એક વાણી મેં મેલેલી છે. બરાબર? આ ભવાનીદાસે જે વાણી કીધી, તો વચન જે છે, આ વચન કેટલા પ્રકારનું છે? વચનના પ્રકાર કેટલા છે? વચન બે પ્રકારના છે. એક મૂળ વચન છે, બીજું બહુવચન છે. મૂળ વચન છે એને એક વચન કહેવામાં આવે છે, અને જે કોલ બોલ કોલ આપીને બંધાય છે એને બહુવચન કહેવામાં આવે, આ વ્યાકરણની ભાષામાં. બરાબર? તો સૌ પ્રથમ ગંગા સતી અને પાનબાઈ કેહરસન જે થઈ ગયા, એની એમ કીધું, વચન વિવેકી જે નરને નારી એને બ્રહ્માદિત લાગે પાય. વચન વિવેકી જે નરને નારી એને બ્રહ્માદિત લાગે પાય. બીજી એક સાખીમાં કીધું, વચન વચન સૌ કો કહે, વચન 14 લોક મેં ફીરે, વચન તો કોક વિરલાની પાસ. આ ગંગા સતીએ કીધું. બીજા વચનની વાત એક કરી. ફિર પરબની અંદર સાંઈ સેલાણી થયા. સાંઈ સેલાણીના શિષ્ય એક દાસ અમીરો થયા વાલ્મીકી સમાજમાં. એની એક વાણીમાં કીધું કે કોણ તારી વાડી થાવલ ધણી, કોણ વિસ્તારા, કોણ રે ડાયરું, કોણ એના મૂળ, સાંઈ મુજા મેરુ રે કરો તો હમકો એસા સંત મિલત હે. આ પ્રશ્નને પ્રત્યુત્તર વાળી વાણી છે. એમનો જવાબ આપ્યો છે કે સત મારી વાળી થાવલ ધણી વસંત છે વિસ્તારા, દયા રે ડાયરું ધર્મ એના મૂળ, સાંઈ મુજા મેરુ રે કરો તો હમકો એસા સંત મિલત. આ બે સંતની વાત છે. ત્રીજા સંત ભવાનીદાસે કીધું કે વચનમાંથી વચન બોલે ને બહુ કરે પોકાર, તમે જોજો રે આ જંત્રીનો બજાવનાર કોણ છે.
ચોથા સંતે કીધું કે રઘુકુળ રીતિ સદા સલી આવે, પ્રાણ જાય પણ વચન ન જાય. રઘુકુળની અંદર ઘણા રાજા થઈ ગયા, પણ રામે જે પ્રતિજ્ઞા પાળી, મર્યાદા પુરુષોત્તમનું જે બિરુદ એમને મળ્યું, તો એનું કારણ એક જ કે આ પ્રતિજ્ઞામાં એ પરિપૂર્ણ થયા. એનાથી આગળ જેસલને તોરલે કીધું કે વચન સ્વીકાર 84માં જાય, માટે વચનને સંભાળીને જાડેજા તમે વેલા જાગજો. આ એનાથી આગળ કબીરે કીધું કે મેં તો વૈરાગી ભયા એક વચન કા, મેરા ખલકા ભરી દે તું આનંદ કા. આ ખલકો જો આનંદનો ભરાઈ જાય તો પછી આમાં લીલા લહેર જ હોય છે, બરાબર? એટલે આ વચનની વાત આવી છે. વચનની વાત એટલા માટે કરવાની થાય છે કે અમુક સંતોએ મૂળ વચન, જેને એક વચન કહેવામાં આવે, એની વાત કરી છે. અમુક સંતોએ બહુવચન જેને કહ્યું એની વાત કરી છે. સતી તોરલ ને જેસલ જે થયા એને બહુવચનની વાત કરી. કબીર સાહેબે એમ કીધું કે ભાઈ, મૂળ વચન જે છે એ હું તો એનો વૈરાગી થઈ ગયો છું, એટલે મારો ખલકો આનંદનો ભરાઈ ગયો છે. ખલકો કેતા દેહ, ત્રિકમ સાહેબની વાણીમાં બોલ્યા, સત કેરી સોય શબ્દના ધાગા. આ સતની સોય જ્યાં સુધી હાથમાં નહીં લઈ અને શબ્દરૂપી ધાગા આપણે નહીં મારીએ ને ત્યાં સુધી આમાં કોઈ વાત સમજાય નથી. અટાણ સુધીમાં જેટલી જેટલી વાણી થઈ બધી સુલટ વાણી થઈ. આ સુલટ વાણીનો ભાવાર્થ જે કાંઈ છે એ જાણવો બહુ જરૂરી છે અને ઉલટ વાણી જાણવી તો બહુ અઘરી વાત છે. આ ઉલટ વાણી જે છે ને કબીરે કરી છે, પછી દાસ ધીરોએ કરી છે, બીજા ઘણા સંતોએ કરી છે. આ બધી વાણી જેટલી છે ને આપણને એમ થઈ જાય કે આ સંતો ઉઠીને એવી વાત કરી છે. દાખલા તરીકે લીરલબાઈ વાત કરી લ્યો. લીરલબાઈએ એવું કીધું છે કે કોરી ગાગર ને ઠંડા પાણી. આ ગાગર કોરી છે એવું કે છે ને પાછું માલિકે ઠંડુ પાણી આવ્યું ક્યાંથી? ડાંગરભાઈ, કોરી ગાગર ઠંડા પાણી, એના પાણીલા ભરે છે લખ પનહારી રે, વેરાગણ હું તો બની. આ વેરાગણ બની જાય એનું કામ છે, વૈરાગી બની જાય એનું કામ છે. હવે એને જે કોરી ગાગર કીધી છે, આ કોરી ગાગર છે ને આ આપણા દેહ રૂપી કોરી ગાગર જ છે. આમાં લાખો પનહારી આવે છે ને જાય છે, શ્વાસોશ્વાસની ક્રિયા, બરાબર? એટલે કોરી મંત્રમાં પણ એ જ બતાવ્યું કે કોરી આવે ને કોરી જાવે ને કોરી સબગત મેં સમાવે, કોરીએ રાજ ને કોરીએ પાટ, કોરીએ સીધા ધ્રુવ ને પ્રહલાદ. આ એનાથી જ સીધા છે, આ કોરીથી. એટલે હાસુ સમરણ, હાસુ ભક્તિ જે કાંઈ કરવાની છે ને એ હરદમ હરદમ હરી સમર લ્યો, ફેરી લ્યો નામની માળા, ગુરુ મળ્યા મતવાલા, બરાબર? એ જ રીતે દાસ ધીરોએ કીધું કે ઊંટે જન્મી બકરી ને બકરીએ જન્મો ઊંટ, ઊંટ બકરીનો સંજોગ થયો, બચ્ચા આવ્યા 1, 20 ને 7, બરાબર? આ પછી પ્રકૃતિ ત્રણ ગુણ એને બચ્ચા કીધા. પણ કોણ આતમ, કોણ હસ્તી ને કોણ બકરી? કોનું નામ છે ઊંટ? તો આતમ હસ્તી ને માયા બકરી, મન છે ઊંટનું નામ. આ મનને વૈરાગને ઠૂઠે જ્યાં સુધી નહીં બાંધીએ ત્યાં સુધી આમાં કોઈ વસ્તુ સંતો મહાપુરુષોના ઘરની વાત આપણે જાણી શકવાના નથી. બોલો સદગુરુદેવની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય, ગિરનારી મહારાજની જય.